યજ્ઞેશભાઈ, આ જે બિલ છે કેમ જરૂરી છે, કેમ લાવવામાં આવ્યું છે, આ કેમ આ તેનો વિરોધ પણ થઈ રહ્યો છે, શું કહેશો આ બાબત?
ચૌદમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે ભારતના ભાગલા પડ્યા અને પંદરમી ઓગસ્ટે જ્યારે ભારત આઝાદ થયું, ત્યારબાદ ઓગણીસો ને ચોપનમાં ફરીથી એક વખત ધાર્મિક આધારે દેશના ભાગલા પાડવાનું અપકૃત્ય જવાહરલાલ નહેરુ દ્વારા કરવામાં આવ્યું અને વકફ અધિનિયમ એક વિશેષ દરજ્જા સાથે મૂકવામાં આવ્યો અને પછી એને કાયદો કરવામાં આવ્યો. પરંતુ માત્ર કોઈ એક કોમને ખુશ કરવા માટે કે માત્ર કોઈ એક સમાજને ખુશ કરવા માટે આ કામ કરવામાં આવ્યું એવું નથી, પરંતુ દેશની અંદર ધાર્મિક આધારે ભાગલા પાડી પોતાની રાજનીતિ ચાલે એટલા માટે કોંગ્રેસનું કરેલું આ અપકૃત્ય હતું. પરંતુ એનો ફાયદો મુસ્લિમ સમુદાયને મળે એના કરતાં વધારે મુસ્લિમ સમુદાયને નુકસાન થવા માંડ્યું, કારણ કે જે વકફના સંચાલકો હતા એ મનસ્વી રીતે વર્તવા માંડ્યા અને જેના કારણે મુસ્લિમ સમુદાયના જે બાળકો છે જેના જેની પાછળ આ રૂપિયા વપરાવા જોઈએ પણ તું એ રૂપિયા એની પાછળ ન વપરાવા માંડ્યા, જેની પાછળ આ મિલકતોનો ઉપયોગ થવો જોઈએ એનો ઉપયોગ ન થવા માંડ્યો, એનો દુરુપયોગ થવા માંડ્યો. અને તમે જુઓ કે ઘણી બધી હિન્દુ મિલકતો એવી છે કે જેની અંદર જોવા જઈએ તો પંચમહાલમાં પાવાગઢ છે કે આજે સુરતની અંદર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ છે.
હમ
કિરણ રિજિજુએ જ્યારે મંત્રીશ્રીએ આ બિલ મૂક્યું ત્યારે એમણે જે પાંચ ઉદાહરણ આપ્યા હતા એ પૈકીનું બીજું ઉદાહરણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું હતું.
સુરતનું હતું. હમ.
આજે પણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ ઉપર વકફ બોર્ડે એની પર દાવો કરેલો છે. હવે આ બિલ્ડિંગ જે ખરું એ જ્યારે જે તે વખતે મહાનગરપાલિકા માટે બનાવવામાં આવેલું હતું, પણ એની જમીન વકફ બોર્ડે એવું કીધું કે અમારી છે, એટલે વકફ બોર્ડને વિશેષ દરજ્જો આપવામાં આવેલો છે, એના કારણે કોઈ કોર્ટમાં પણ ન જાય અને આ મિલકત જે ખરી એ વકફ બોર્ડને સીધી મળી જાય. આ પ્રમાણેના જે વિશેષ દરજ્જા છે અને એને એને સુધારવા માટેનું અને એને સંશોધન કરવા માટેનું બિલ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા લાવવામાં આવ્યું અને એના કારણે આજે જે મુસ્લિમ સમુદાયને પણ જે નુકસાન થતું હતું, એમના જે બાળકોને પણ નુકસાન થતું હતું, એમના ભણતરમાં નુકસાન થતું હતું, એમને જે ગેરફાયદો થતો હતો, દેશની ત્રીજા નંબરની જમીન આજે વકફ બોર્ડ પાસે છે.